નવરાત્રિ મહોત્સવમાં શેરી ગરબાને લઈને આવી રહ્યા છે વિશ્વના સૌથી મોટા ગરબા. નવરાત્રિમાં આ વખતે યુનિક થીમ સાથે શેરી ગરબામાં "નરેશ બારોટની મંડળી" ખેલૈયાઓને ઝુમાવશે. શેરી ગરબામાં વિકલાંગ, દિવ્યાંગ, વૃદ્ધાશ્રમના વડીલો તેમજ અનાથ બાળકો દ્વારા માતાજીનું તેડું કરવામાં આવશે. 2 લાખ સ્ક્વેર ફૂટના પ્રાર્થના ઉપવનમાં થનારા શેરી ગરબામાં 30 હજાર લોકો ગરબા રમી શકશે. પરંપરાગત ગરબાના સુપ્રસિદ્ધ કલાકારો સાથે ઈન્ટરનેશનલ ટેકનો આર્ટિસ્ટ પણ ખેલૈયાઓને ઝુમાવવા આતુર. સમગ્ર ગુજરાતમાં આદ્યશક્તિની આરાધનાના પાવન પર્વ નવરાત્રિની ગરબા પ્રેમીઓ કાગડોળે રાહ જોતા હોય છે અને હવે નવરાત્રી પર્વને આડે માત્ર ગણતરીના દિવસો બાકી છે. જોકે, ખેલૈયાઓ અને માય ભક્તો નવરાત્રી પર્વની તમામ તૈયારીઓમાં લાગી ગયા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેલૈયાઓ સવાર સુધી ગરબા રમી શકે છે તે માટે શેરી ગરબા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શેરી ગરબા આ વર્ષે તેમના ગરબા સિટીના પ્રાર્થના ઉપવન ખાતે આશરે 2 લાખ સ્ક્વેર ફૂટની જગ્યામાં 30 હજાર લોકો રમી શકે તેવી તૈયારી સાથે આવી રહ્યા છે.
Jaimit Shah and Kuntal Patel. We are founder of Sheri Garba. આપણે આ વખતે પાંચમું વર્ષ છે શેરી ગરબાનું મહોત્સવ, શેરી ગરબા મહોત્સવ કરીએ છીએ. આ વખતે આપણે વર્લ્ડની બિગેસ્ટ નવરાત્રિનું આયોજન કર્યું છે, જેમાં ત્રણ ડિફરન્ટ સ્ટેજીસ છે, એ એક જ વેન્યુ પર હશે. મતલબ કે તમારે જે પણ જોનરમાં, જે પણ કલ્ચરમાં તમારે ગરબા રમવા છે, તમે અહીંયા રમી શકશો. એક છે ચોક, એ ચોકમાં સુગમ સંગીત અને ઢોલ શહેનાઈનું આયોજન છે. બીજો સ્ટેજ છે આર્ટિસ્ટ સ્ટેજ, ત્યાં આગળ પોપ્યુલર વેલ નોન આર્ટિસ્ટ એ 10 દિવસ સુધી પરફોર્મ કરશે, ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિસ્ટ. અને થર્ડ છે ટેકનો ગરબા સ્ટેજ, જે આ ગરબામાં અને ટેકનોમાં થોડું રિવોલ્યુશન કર્યું છે, જેમાં ગુજરાતી ફોક સંગીત, ગરબા અને જે જે પણ આપણા છંદ દુહા છે એને આપણે ઇલેક્ટ્રોનિક મ્યુઝિક સાથે
લઈને પહેલી વાત તો એ કે અહીંયાનું એક જે વાતાવરણ હોય છે એ ખૂબ સરસ હોય છે. એ લોકોનું જે ડેકોરેશન હોય છે એ બધું જ બહુ જ અદ્ભુત હોય છે. અને ખાસ તો આ વખતે હું અહીંયા આ પાંચમું વર્ષ છે અને આ વખતે મને એવું લાગે છે કે લગભગ લગભગ વર્લ્ડનો સૌથી મોટો, એટલે વિશ્વનો સૌથી મોટો મહોત્સવ આ લોકો અહીંયા એક ગ્રાઉન્ડમાં, એક જગ્યા ઉપર આ લોકો કરવા જઈ રહ્યા છે. તો એનો મને બહુ હરખ છે કે આવડો મોટો ફેસ્ટિવલ થાય છે અને એમાં હું ભાગ લઈ રહ્યો છું, તો એમાં મને ખૂબ ગૌરવ હું અનુભવું છું. બીજી વસ્તુ એક એ છે કે અહીંયા નકરા પુરુષને એન્ટ્રી નથી, તો એનો પણ એક મજા છે કે અહીંયા ફેમિલી ક્રાઉડ આવે છે હંમેશા. મેં 4 વર્ષ છેલ્લા કર્યા તો એમાં પણ ફેમિલી ક્રાઉડ આવ્યું છે, તો એ પણ એક હરખ છે કે એમનેમ કોઈ જગ્યાએ કોઈ ન્યુસન્સ કે આ તે બહુ હવે તો ઓછું થઈ ગયું છે જોકે, પણ છતાંય તમે કોઈ પણ બેન દીકરી સાથે, માતાઓ બહેનો સાથે જ આમાં એન્ટ્રી કરી શકો છો. વિધાઉટ લેડીઝ એન્ટ્રી નથી કરી શકાતું. કાં હા, બેન દીકરીને એકલાને એન્ટ્રી અલાઉ છે, પણ જેન્ટ્સને એમનામ અલાઉ નથી. તો એ આ લોકોનો એક બહુ પ્લસ પોઈન્ટ છે. બીજું કે અહીંયા એક ખાસ આ લોકોની પહેલેથી રિક્વેસ્ટ એ રહી છે કે બને ત્યાં સુધી હિન્દી ગીતો નહીં ગાવા. આપણા પ્રાચીન ગરબાઓ, અર્વાચીન ગરબાઓ ગાવા, લોકગીતો ગાવા.